ahmedabadમાં cybercrime સામે પોલીસને એક મોટી સફળતા મળી છે. શહેરમાં એક એવું કોલ સેન્ટર ઝડપાયું છે, જે ભારતના લોકોને નહીં પરંતુ વિદેશમાં, ખાસ કરીને કેનેડા અને અમેરિકામાં રહેતા ભારતીયોને નિશાન બનાવતું હતું. આ કોલ સેન્ટર નવરંગપુરા વિસ્તારમાં સાકાર નવ બિલ્ડિંગમાં બારમા માળે ધમધમતું હતું. પોલીસે બાતમીના આધારે દરોડા પાડતા ત્યાં ચોવીસ વ્યક્તિઓ કામ કરતી મળી આવી હતી. આ કોલ સેન્ટર મ્યુનરાઇઝ રેમેડી પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીના નામે ચાલતું હતું. આરોપીઓ વિદેશમાં રહેતા ભારતીયોને આયુર્વેદિક દવાઓ બજાર ભાવ કરતાં ઓછા ભાવે મોકલવાની લાલચ આપતા હતા. ગ્રાહકો પાસેથી એડવાન્સ પેમેન્ટ તરીકે છસોથી આઠસો ડોલર જેટલી રકમ પડાવી લેતા અને બદલામાં હલકી ગુણવત્તાવાળી દવા અથવા તો કંઈ કંઈ ન મોકલતા ન હતા. આ સમગ્ર રેકેટનો મુખ્ય સૂત્રધાર અભિષેક પાઠક છે, જે રામાયણ પાઠક તરીકે પણ ઓળખાય છે. પોલીસે તેના ઓફિસમાંથી કુલ ચોવીસ વ્યક્તિઓની ધરપકડ કરી છે, જેમાંથી પંદર પુરુષોને કસ્ટડીમાં લેવાયા છે, જ્યારે પાંચ મહિલાઓને જામીન પર મુક્ત કરવામાં આવી છે. પોલીસે મુખ્ય આરોપી અભિષેક પાઠક અને અન્ય ત્રણ આરોપીને કસ્ટડીમાં લીધા હતા. તેઓ કોલિંગ સાયબર નામક એપનો ઉપયોગ કરીને વિદેશમાં રહેતા ભારતીયોના નંબર મેળવતા હતા અને પોલીસે આ દિશામાં તપાસ હાથ ધરી છે.
તે અભિષેક રામનારાયણ પાઠક નામના વ્યક્તિની ઓફિસ છે, જે સમગ્ર રેકેટનો સૂત્રકર્તા છે. અને શરૂઆતની માહિતી મુજબ કેટલા સમયથી કોલ સેન્ટર ચાલતું અથવા આ રીતે ઠગાઈ કરતા એ હજી પૂછપરછ દરમિયાન ધ્યાનમાં આવશે. આના સિવાય પણ એ લોકોની અન્ય કોઈ ટીમ બી કોઈ જગ્યાએ કાર્યરત છે કે કેમ એ દિશામાં પોલીસ તપાસ હાથ ધરી રહી છે. તથા આ જે મુખ્ય આરોપીઓ છે એમનો કોઈ અન્ય ગુનાહિત ઇતિહાસ છે કે કેમ વગેરે બાબતોની પણ અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશન દરમિયાન પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.